મોટા મોટા સંપત્તિવાનો એ સોનાના થાળ ધરી ધરી અને ભગવાન કૃષ્ણને ખવડાવવાની કોશિશ કરે, એમાંથી એક પણ ટુકડો ઓછો ન થાય. એમાંથી ક્યારેય તમે એમ જોયું કે એક ટુકડો? ઘણા ઘણા તો ભગવાનને થાળ ધરાવે ને ગરમ ગરમ ખીર ધરાવે તો વરાળ વરાળ બધી ભગવાનને દે. લ્યો, હા, એ આમ વ્હાઈટ કેપ પકડી હોય, વ્હાઈટ કયો ગરમ હોય, પાછો હેઠે રૂમાલ રાખ્યો. હા, પાછા ઓમ પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, વરાળ વરાળ બધી ભગવાનને દઈ દે ને ખીર ઠરે પોતે ખાઈ જાય. હા, ઘણા ઘણા આવું કરે છે. આપણો તો ખબર નહીં ભગવાન પ્રત્યેનો ભાવ કેવો છે. આપણે તો એમ જ માનીએ ને ભગવાન ક્યાં ખાય છે. આ જો તો તમે વિચાર કરો સાહેબ, પોતાને ધોતિયું પહેરવાનું હોય તો કેવું સારું આવે. પોતાને જો ધોતિયું પહેરવાનું હોય તો કેવું સારું આવે. પણ ગોરદાદાને સત્યનારાયણ ભગવાનની katha કરાવવાની હોય ને ગોરદાદા એમ કહે કે એક ધોતિયું જોહે, તો એ ધોતિયું એવું આવે ગોરદાદાને ઘરનું કરવામાં કામ ન લાગે. હા, કારણ કે આપણે તો એમ માનીએ ને કે ભગવાન ક્યાં ભાવ, ભગવાન તો ભાવના ભૂખ્યા છે. હા હા.